અરવલ્લીમાં કોંગ્રેસની જન આક્રોશ યાત્રાનો પ્રવેશ થયો છે. શામળાજી આશ્રમ ચાર રસ્તા પર યાત્રાનું સ્વાગત થયું છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડા અધ્યક્ષ તરીકે જોડાયા. શામળાજી યાત્રાધામ ખાતે અમિત ચાવડાનું નિવેદન સામે આવ્યું છે. બુટલેગરો હાલ ગુજરાતમાં બેફામ બન્યા છે, ખૂણે ખૂણે દારૂ મળી રહ્યો છે. આદિવાસી જનતા અનેક પ્રશ્નોથી પીડાઈ રહી છે. પ્રદેશ કોંગ્રેસ અને જિલ્લા કોંગ્રેસ સંગઠન યાત્રામાં જોડાયા હતા.
સમગ્ર ગુજરાતના લોકોના પ્રશ્નો, તકલીફો, પીડા, દર્દ, આક્રોશને વાચા આપવા માટે આયોજિત આ જન આક્રોશ યાત્રા આજે અરવલ્લી જિલ્લામાં પ્રવેશ કર્યો છે અને તમે જોયું કે બધા જ ગામોએ, બધા જ લોકો દ્વારા, સર્વ સમાજ દ્વારા એનું ઉમળકાભેર સ્વાગત થઈ રહ્યું છે. સાથે સાથે આદિવાસી વિસ્તારના યુવાનો આજે ફરિયાદ કરી રહ્યા છે કે એમને જાતિના દાખલા માટે દર દર ભટકવું પડે છે, એને હજુ પણ સ્કોલરશીપ નથી મળતી, જળ જંગલ જમીનના દાવાઓ મંજૂર નથી થતા, પીવાના પાણીના પ્રશ્નો છે, સિંચાઈના પ્રશ્નો છે, રોજગાર નથી. અને બીજી બાજુ સરકાર ચારે તરફથી કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી છે, પોલીસ અને પ્રશાસનનો કોઈપણ જાતનો ડર નથી રહ્યો, બુટલેગરો બેફામ છે, ગુંડાઓ બેફામ છે અને ગુજરાતની જનતા આજે ભય હેઠળ જીવી રહી છે. એટલે જે ભાજપના રાજમાં ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર વધ્યો છે એની સામે લોકોનો આક્રોશ પણ વધ્યો છે, લોકોની પીડાઓ પણ વધી છે, લોકોની તકલીફો પણ વધી છે. ત્યારે આજે ગુજરાતની જનતા હવે એકી અવાજે કહી રહી છે કે અમારા પરસેવાના ટેક્સના પૈસાથી રાજ્યના મુખ્યમંત્રી કે મંત્રીમંડળના સભ્યો, ધારાસભ્યો કે ગામના તલાટીથી લઈ કલેક્ટર, ટીડીઓ, ડીડીઓ, એસપી બધા પગાર લે છે અને જો અમારી વાત ના સાંભળતા હોય, અમારા ટેક્સના પૈસાથી રાજ્ય સરકારની તિજોરી ભરાય છે, એમાંથી બજેટ બને છે અને એ બજેટમાંથી જો વિકાસના કામોનો લાભ લોકોને ના મળતો હોય, એ બજેટના પૈસામાંથી ખુલ્લેઆમ લૂંટ ચલાવાતી હોય, ભ્રષ્ટાચાર થતો હોય, તો એની સામે ધીમે ધીમે લોકોનો આક્રોશ જનાંદોલનમાં પરિવર્તન થવાની દિશામાં લોકો ખુલીને બહાર આવી રહ્યા છે.